આજે આપણે સેન્ડવીચ ઢોકળા બનાવીશું. ગીટ્સ કંપનીના રેડીમેડ આવે છે પેકેટ, તેનું બનાવવાનું છે. હું કોઈ પ્રમોશન નથી કરી રહી, ખાલી તમને બતાવવા માટે જ આ વિડીયો બનાવ્યો છે કે કેવી રીતે બનાવવું, કારણ કે ઘણા લોકોને પેકેટથી પણ સારા ઢોકળા નથી બનતા અને એ લોકો બરોબર માપ નથી લેતા. તો આ રીતે પેકેટની અંદર બધું જ ઇન્સ્ટ્રક્શન આપેલી જ હોય છે, તો એ પ્રમાણે તમારે ફોલો કરતા જવાનું. ત્રણ ચમચી દહીં મૂકી, તેમાં થોડુંક તેલ રેડ્યું, તેલ રેડીને એને ફેંટીને સાઈડ પર રવા દીધું છે અને એક થાળીને આપણે ગ્રીસ કરી લેવાની છે. આ રીતે પેપર નેપકિન હોય તો પેપર નેપકિન, તમારે જો બ્રશ હોય તો બ્રશથી પણ કરી શકો. અને પછીથી જે આપણે ગરમ પાણી, જે વોર્મ વોટર લીધું હતું તે દહીંવાળા મિક્સરમાં આપણે ઉમેરીશું અને તેને બરોબર હલાવી પીળા જે બેસનનો લોટ છે અંદર, એ લોટ ધીમે ધીમે એની અંદર આપણે ઉમેરવાનો છે. બે પહેલાં પહેલાં આપણે પીળા ઢોકળા બનાવીશું. આ લોટ અંદર ઉમેરી દેવાનો છે અને તેનું બેટર તૈયાર કરી આ રીતે હલાવતા હલાવતા જવાનું અને જેમ જેમ બેટર અંદર ઘોલશે ને અંદર, એટલે તમે અંદર એક એક ફૂલશે, અંદર બેટર એકદમ હલકું પડી જશે અને ઝાગ જેવું આવશે, ત્યારે સમજવાનું કે તમારું બેટર રેડી થઈ ગયું છે. જો માપ ફોલો કરશો, ઇન્સ્ટ્રક્શન ફોલો કરશો તો પરફેક્ટ આ રીતે બનશે, એ મારી ગેરંટી છે. એટલે જે લોકો સર્વિસ કરે છે, જેની જો ટાઈમ નથી, એ લોકો આ ગીટ્સનું વાપરે તો તેમાં તેમને સરળતા રહે છે બનાવવા માટે. આપણે સાઈડ ઉપર એક થાળી મૂકી દીધી છે. હવે બીજા ઢોકળાનું જે બીજું લેયર કરવાનું છે, જે સફેદ ઢોકળાનું, તેના માટે આપણે સેમ પ્રકોશનમાં આપણે દહીં લીધું છે. દહીંની અંદર થોડુંક તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરી અને ગરમ પાણીથી તેને ફેંટી અને સફેદ જે લોટ છે બીજું પેકેટમાં એ ઉમેરી અને એને તૈયાર કરીને એની પણ થાળી મૂકવાની છે. એટલે એની પહેલાં આપણે આ જે પીળી થાળી મૂકી હતી ઢોકળાની, એને આપણે ચેક કરી અને એને સાઈડ પર કાઢી લઈશું આ રીતે. અને આને બરોબર હલાવીને તમારો લોટ રેડી થઈ ગયો છે. આ રીતે હલાવવાનું છે તેને અને થાળીમાં તેને કાઢી લેવાનો છે. હવે આની અંદર સાઈડમાં તમને થાળીમાં તમે જે કાઢ્યો ને લોટ, એને તમે સ્ટીમ પર મૂકી દેવાની છે. અને સાઈડમાં એની અંદર એક બીજું એક પેકેટ આપ્યું છે ગ્રીન ચટણીનું, તો એ ગ્રીન ચટણી પણ તમારે બનાવી લેવાની છે થોડું પાણી ઉમેરીને. સાઈડ ઉપર જો આપણે વ્હાઈટ ઢોકળા મૂક્યા હતા ને, એ પણ રેડી થઈ ગયા છે આપણા. અને જો પીળા ઢોકળા પણ રેડી છે, જાળી પણ સરસ પડી છે. હવે ઢોકળાની ઉપર આપણે ચારે ચારે ઢોકળાના ચાર ચાર ટુકડા કરી બે થાળીઓમાંથી સાઈડ પર લેવાના અને તેની ઉપર આપણે ચટણી લગાવી, બે પડની વચમાં ચટણી લગાવીને રેડી કરી દેવાના. એ વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે તો સોરી, બટ હવે એ વઘાર કરીશું. વઘારમાં આપણે થોડીક રઈ મૂકીશું, તેલ મૂકીશ, તેલ, તલ, તમારી પાસે લીમડો હોય તો મૂકી શકો, તમારી પાસે લીલા મરચાં હોય તો તેની અંદર મૂકી શકો છો. બધો વઘાર તમારો રેડી થઈ જાય એ તમે જે ઢોકળા તૈયાર કર્યા હતા તેની ઉપર ધીમે ધીમે તેને આ રીતે પાથરવાના છે. જુઓ, હું પાથરી રહી છું તે રીતે તમારે એને ઉપર પાથરવાના છે અને આ રીતે આપણે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. દેખાવમાં પણ એટલા સરસ દેખાય છે કે જોઈને જ તમને ખાવાનું મન થઈ જાય. I hope તમને વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય લાઈક કરો, શેર કરો અને ખૂબ જ લોકોમાં તમે એને શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરો. એટલા સોફ્ટ જાળીદાર ઢોકળા બનશે ગીટ્સથી, તો જરૂર તમે તે ગીટ્સનો ઉપયોગ કરીને આ રીતે ઢોકળા તમે બનાવી શકો છો.